Panchmahal જિલ્લાનું હિલ સ્ટેશન એવા પ્રવાસન સ્થળ પાવાગઢ ડુંગર અહીં આવતા યાત્રાળુઓ જ નહીં પરંતુ હૃદયમાં પ્રકૃતિ પ્રત્યે અપાર પ્રેમ તેને નજીકથી માણવા આવનારા પ્રવાસીઓ માટે મનપસંદ સ્થળ બની ગયું છે. ડુંગર ઉપરના આહલાદક વાતાવરણ અને વરસાદને માણવાનો અવસર મળતા મંગળવારે વહેલી સવારે અહીં આવેલા અનેક યાત્રાળુઓ વરસાદમાં ભીંજાઈ અને ડુંગર ઉપર ઉતરી આવેલા વાદળોમાં ખવાઈ જવાની અનુભૂતિ કરી હતી. વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ થતાં યાત્રાળુઓએ આહલાદક દ્રશ્યો માણ્યા હતા. જ્યારે યાત્રાળુઓ વરસાદમાં પલળતા પલળતા મંદિર તરફ જઈ રહેલા અને નીચે ઉતરી રહેલા પ્રવાસીઓએ ડુંગરના પથ્થરોની અથડાઈને જતા વાદળોની મજા માણી હતી. પંચમહાલ જિલ્લાનું હિલ સ્ટેશન એવા પ્રવાસન સ્થળ પાવાગઢ ડુંગર અહીં આવતા યાત્રાળુઓ જ નહીં પરંતુ હૃદયમાં પ્રકૃતિ પ્રત્યે અપાર પ્રેમ તેને નજીકથી માણવા આવનારા પ્રવાસીઓ માટે મનપસંદ સ્થળ બની ગયું છે. ડુંગર ઉપરના આહલાદક વાતાવરણ અને વરસાદને માણવાનો અવસર મળતા મંગળવારે વહેલી સવારે અહીં આવેલા અનેક યાત્રાળુઓ વરસાદમાં ભીંજાઈ અને ડુંગર ઉપર ઉતરી આવેલા વાદળોમાં ખવાઈ જવાની અનુભૂતિ કરી હતી. વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ થતાં યાત્રાળુઓએ આહલાદક દ્રશ્યો માણ્યા હતા. જ્યારે યાત્રાળુઓ વરસાદમાં પલળતા પલળતા મંદિર તરફ જઈ રહેલા અને નીચે ઉતરી રહેલા પ્રવાસીઓએ ડુંગરના પથ્થરોની અથડાઈને જતા વાદળોની મજા માણી હતી.